22 વર્ષમાં મેં પૂરા ભારતમાં, પેલા જમ્મુમાં, પછી આસામ, ત્રિપુરા, પછી નોર્થ ઇસ્ટમાં, પેલું કે છત્તીસગઢ વગેરે નક્સલવાદી ઇલાકામાં નોકરી કરી છે 22 વર્ષમાં. બિલકુલ 25/2/2023 જે નક્સલી અમારી પાસે 400 અમારી ઉપર હેવી થયા હતા, ત્યારે અમે 22 જણા એ એમ્બુશ તોડ્યું હતું. બહુ જબરજસ્ત, એ બદલ અમને પુરસ્કાર મળેલો હતો. બસ એના થકી તો નોકરી થઈ ગઈ, નકર તો જો ન થઈ ગઈ. બહુ સહયોગ દીધો પરિવારે મારા માટે, મારા ભાઈ, મારા પપ્પા, મમ્મી પપ્પા, હું કે બહુ મને બધા સમાજનો પણ બધાનો સહયોગ કરો, ખાસ કરીને અને પત્નીનો તો ખૂબ જ એમ એના થકી બહુ બહુ આવું તો મેં ક્યારેય વિચાર્યું હતું કે મારા માટે બહુ એમ કે બહુ ગૌરવની વાત કહેવાય એમ. બહુ ખુશ એટલે એની કલ્પના કરી ન ગઈ એમ કે તો આરે શબ્દ નથી મારી પાસે. યુવાનોને આમાં જવું જોઈએ, બધાને ખબર પડે ફોર્સ શું છે, હું કે આનાથી તમને એનું ખબર પડે એમ કે જવું જોઈએ. હમણાં નવી નવી જે ભરતી થાય એમાં જવું જોઈએ, ખબર પડે એમ. અને જવાથી શું ત્યાં બધું જાય તો ખ્યાલ આવે એમ. હા હા, બંને બંને દેશ માટે જો નહીં જતો દેશનો જરૂરી હે ને, દેશને આપણે રાખવો એટલે જરૂરી છે બધાને.
અમારા વિસ્તારમાં ભગીરથસિંહ ખુમાનસિંહ ડાભી આપણી આર્મીમાં ખૂબ સરાહનીય કામ કરી અને 22 વર્ષની સર્વિસ કરીને પધાર્યા છે. મારા અંગત પરિવારના છે, મારા ભત્રીજા છે. હું ગર્વ અનુભવું છું કે આ દેશની રક્ષા માટે 22 વર્ષ સુધી રાત દિવસ આપણી રક્ષા માટે એને આપ્યા છે, તો આપણે સૌ એને હોંશે હોંશે વધાવી લેવા જોઈએ અને આવી કામગીરી હજી પણ એ પોતે સમાજમાં રહી અને વધારે વધારે કરે અને ભગીરથભાઈમાંથી પ્રેરણા લઈ અને સમાજમાંથી જાજા યુવાનો દેશભક્તિ માટે, દેશ રક્ષા માટે જાય એવી અપેક્ષા રાખું છું.